પાવરટ્રેક ટ્રેકટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે બાબુભાઈને. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, આખું ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ આગળ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. પાવરટ્રેક 439 ઘર ઘરા ઓરિજિનલ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ tractor. Engine powerful, gear hydraulic complete, આખું original tractor, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને કિંમત અંદાજિત 2,70,000 રાખી છે બાબુભાઈએ. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, મોટી પાણિયાણી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. બાબુભાઈ નામ 99132વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.